अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को Art Of Vision कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे।
આપણે ઘણા વર્ષોથી અધ્યાત્મિક માર્ગમાં ચાલતા હોય, ક્યારેક ક્યારેક એવું થાય કે ક્યારેક ક્યારેક આપણને નિરાશ થઈ જાય અને વચ્ચે વચ્ચે છોડી દે એ રીતનું થઈ જાય છે, કે મનમાં એવું થઈ જાય, નિરાશા જેવી આવી જાય. તો એમાં જ્ઞાની પુરુષ હોય અને ગુરુજી હોય એ આપણને કેવી રીતે મદદ કરે? એટલે એ લોકો આપણને કેવી રીતે સપોર્ટ આપે એટલે આપણે ફરીથી સાધના ચાલુ કરીએ?
શેમાં નિરાશ થઈ જવાય?
એટલે સાધના કરતા કરતા આપણે જે કે માર્ગમાં ચાલી રહ્યા છે, મોક્ષના માર્ગમાં ચાલી રહ્યા છે, ક્યારેક ક્યારેક આપણે નિરાશ થઈ જાય કે નહીં ચાલે, મન ક્યારેક ક્યારેક એવા નથી કરવું એ રીતના થઈ જાય છે, વચ્ચે વચ્ચે એવી રીતે થઈ જાય. તો જ્ઞાની પુરુષ હોય કે ગુરુજી હોય તે આપણને કેવી રીતે સપોર્ટ આપે, એનો સપોર્ટ કેવી રીતે મળે આપણને?
હા, એટલે એટલે બહુ કેલ્ક્યુલેશન કરીએ ને તો પછી માથાકૂટ વધારે થાય. શું થાય? કેલ્ક્યુલેશન નહીં કરવાનું, બાયપાસ કરતા શીખી જાય. શું શીખી જાય?
બાયપાસ.
બહુ ગણ ગણ કરું ને એટલે ઉપાધિ થાય. હવે ગઈકાલ સુધીનું પ્રકૃતિ પતી ગયું, હિસાબ પતી ગયો, હવે એને એમાં ઊંડા ઉતરવું નહીં. પણ આજે આપણી પ્રકૃતિથી કોઈને દુઃખ ન થાય, વાણીથી દુઃખ ના થાય એવા ભાવ સાથે વાંચો. પછી આજે દુઃખ અપાય તો પછી ભૂલી જવાનું, પાછું કાલે એટલી જ આગળ સમજાય છે? પણ પછી તમને તમારી પ્રકૃતિ વીસ વર્ષથી ગુસ્સાવાળી છે એવું તમે મગજમાં રાખશો તો તમને એમ થશે કે હવે સુધરવાની જ નથી. ખ્યાલ આવ્યો? આવું થઈ જાય. એવું નહીં માનવાનું. રોજ ઉત્સાહપૂર્વક જીવન જીવવાનું, જે બને તે ખરું, પાછું ઉત્સાહપૂર્વક જીવવાનું. પણ આ બધી વસ્તુ ઓબ્ઝર્વેશનથી આપણને ખબર પડે કે પ્રકૃતિ કેવી હોવી જોઈએ અને કેવી છે.
એટલે આપણે આ સાધના આપણે બંધ થઈ જવી છે એટલે કે આપણે ફરીથી પાછું ચાલો આ માર્ગમાં આગળ વધીએ, એના વિશે પ્રશ્ન હતો.
હા, એ પણ માર્ગ ઉપર આગળ વધવા માટે તો તમને જે માર્ગને અનુસરતા હો એમાંથી લાભ થતો હોય, મુક્તતાની અનુભૂતિ થતી હોય, બોજા મુક્ત રહેવાતું હોય, ચિંતા મુક્ત રહેવાતું હોય, તો સ્વાભાવિક જ છે એને અનુસરવાનું મન થાય.
મન
બોજો વધારતું હોય તો પછી ના થાય. આપણા વિજ્ઞાનમાં તો એક પણ વાત બોજો વધારે એવી છે જ નહીં. કશું કરવાનું તો કહેતા નથી, બોજો શેનો હોય?
એટલે આગળ મન
હા, આપણે જે કરવાનું કહીએ તો બોજો આવે ને કે આ કરવું છે પણ થતું નથી, એવી તો આપણી વાત નથી. વિજ્ઞાનમાં બોજો હોય ને ધર્મમાં બોજો હોય, સોશિયલ લાઈફમાં બોજો હોય, વિજ્ઞાનમાં, આધ્યાત્મિક વિજ્ઞાનમાં ના હોય.
જય
જય જય રમેશભાઈ, તમે પૂછો ને આપણે.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
ગુરુદેવ, મારો પ્રશ્ન એ છે કે કદાચ આટલા જેટલા મહાત્મા બેઠા છે એમાં સૌથી નિમ્ન કક્ષાનો હું હોઈશ અને ઓછું જ્ઞાન હશે મને. મારે અધ્યાત્મ માર્ગમાં આગળ વધવું હોય તો શું કરવું?
આધ્યાત્મ માર્ગમાં આગળ વધવું હોય તો વિશેષ બોજા નહીં કરવું. દેખો, વર્તમાન જીવનને વર્તમાન જીવનને તમે લોડેડ ના બનાવો. એ ગયા અવતારનો પ્રોગ્રામ છે સાહેબ, અને પ્રોગ્રામ પ્રમાણે રામ અને રાવણ એ વર્તે. શું કરવાનું? Program is not important today, કારણ કે થઈ ગયું છે. પણ અત્યારે નવો પ્રોગ્રામ શું નાખવો, that is important. જાગૃતિમાં રાખવાનું. જે પ્રોગ્રામ થઈ ગયો એમાં તમે શું કરશો એ તો ચાલ્યા જ કરવાનું છે. અત્યારની આજની ઉકલતી પ્રકૃતિ એ પ્રોગ્રામ છે. શું છે? એમાં કોઈનું ના ચાલે. પણ એ પ્રોગ્રામ જે પ્રોગ્રામ પ્રમાણે જે પ્રકૃતિ ઉકલી રહી છે એમાં આજનું મારું જ્ઞાન દર્શન કેવું હોવું જોઈએ એ મહત્વનું છે, અને માટે કેવા બીજ હોવા જોઈએ લાઈફ માટે એ મહત્વનું છે. પણ કેવી ઉકલે છે એનું બહુ બોજું ના રાખવું. શું કીધું? કારણ કે આજે તમારું કંઈ ચાલવાનું નથી અને ખરેખર આજે તમે એના માટે જવાબદાર નથી.
બહુ
શું નથી? પ્રોગ્રામ ગયા અવતારનો અને શરીર આ અવતારનું, સંજોગો આ અવતારના, કુદરત આપે છે. શરીરે કુદરત આપે, સંજોગ કુદરત આપે, પ્રોગ્રામ ગયા અવતારનો. આજે તમે શું કરશો? એટલે બાહ્ય જીવનમાં તમારી પાસે સ્વતંત્રતા નથી, પણ આંતરિક જીવનમાં છે. અને એ સ્વતંત્રતા ત્યારે સમજાય જ્યારે તમે આ જ્ઞાન દર્શનથી સંજોગોને જુઓ, ત્યારે તમને પોતાને જ ખબર પડે કે આ સંજોગો ભલે પરિણામ સ્વરૂપે છે પણ જરૂરત છે એમ, માટે આવા ના હોવા માટે બસ એટલી દ્રષ્ટિ બદલો, સંજોગ ના બદલાય. શું ના બદલાય?
સંજોગના બદલે
દ્રષ્ટિ બદલાય, સંજોગ ક્યારે ના બદલાય.
દ્રષ્ટિ કેવી રીતે બદલવાની?
આ જ આપણે નક્કી કરવું પડે કે મારે પહેલી વસ્તુ કે જીવન જીવવાનો હેતુ, મારે શેના માટે જીવવાનું? તો કે સાચું સુખ પ્રાપ્ત કરવા.
પછી નક્કી કરો કે સાચું સુખ ક્યાં છે. સાચું સુખ મેળવવું છે એ મારો હેતુ છે, આશય છે, ગોલ છે. પણ હવે સાચું સુખ ક્યાં છે એ બીજો પ્રશ્ન. તો કે સાચું સુખ બહાર તો હોય નહીં, દુનિયામાં તો જે સુખ છે એ તો માયાની જાળ છે. સાચું સુખ તો આત્મામાં છે. આત્માનો સ્વભાવ જ એનું સુખ વાળો છે. તો પછી હવે મારે સાચા સુખની અનુભૂતિ કરવી હોય તો શું કરવું? તો કે આ બહારનું જે લાઈફ જીવી રહ્યા છે એમાંથી મોહ ખેંચી લો. ભાઈ મોહ ખેંચવો એટલે શું? તો કે સંજોગો બદલવા? તો કે ના, બિલીફ બદલવી. આ બહારના જે સંજોગો આ મન વચન કાયાથી જીવી રહ્યા છે આપણે, એમાં સુખની અપેક્ષા ખેંચી કાઢવાની. એ મોહ નીકળી ગયો, વ્યવહાર એનો એ અપેક્ષા ખેંચી કાઢવાની. કારણ કે ખબર પડી કે સુખ તો અંદર છે, બહાર બહાર તો હિસાબ છે. હિસાબમાં કોણ શું કરે એમ કહું, હિસાબમાં કોઈ શું કરી શકે? વિચાર કરો, જે રામને સીતાજી ત્યાં આગળ સ્વયંવરમાં જીતીને લાયા, બરાબર છે, જીતીને લાયા અને મુહૂર્ત જોઈને લગ્ન કરાયા. એ પછી જે સીતાની દશા બેઠી છે એ આપણને બધાને ખબર છે. આયા પછી તરત બાર વર્ષ વનમાં, વનમાં પણ પાછું ત્યાં આગળ ખાવા પીવાનું ઠેકાણું નહીં, પાછું રાવણ ઉપાડી ગયો, પાછું યુદ્ધ થયું, પાછું બાર વર્ષે પાછા ફરીને પાછા આવ્યા, વળી પાછા ધોબીએ ફરિયાદ કરી, પાછું એને અગ્નિ પરીક્ષા. વિચાર કરો લાઈફ કેવી, હવે એનો વાંક શું, વિચાર કરો. પણ કર્મ સત્તા કોઈને છોડતી નથી. એટલે આ જીવન ભલે છે, આ જીવન તો લઈને આવ્યા છે, એમાં તમે શું કરી શકો? રામ પણ શું કરી શકે? પણ આ જીવનમાંથી સાર કાઢીને દ્રષ્ટિ તો બદલી શકીએ, અને દ્રષ્ટિ બદલાય તો પછી ભાવ બદલાય. જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, જેવી સૃષ્ટિ એવી દ્રષ્ટિ હોય. અને સૃષ્ટિ ના બદલી શકાય, દ્રષ્ટિ બદલી શકાય. દ્રશ્ય ના બદલી શકાય, દ્રષ્ટિ બદલી શકાય. સંજોગો ના બદલી શકાય, ભાવ બદલી શકાય. સમજાય છે? જે આપણી ક્ષમતા છે ત્યાં જ કરેક્શન કરવાનું, જ્યાં ક્ષમતા જ નથી તો કરેક્શન કરવાનો મતલબ છે. એટલે આપણે જે બહાર પ્રયત્ન કરીએ છીએ ચેન્જીસ લાવવાનો, એ ઉચિત નથી. પણ પ્રકૃતિ તો પોતે ભલે પ્રયત્ન કરે, પ્રકૃતિ કરવાની, પ્રકૃતિ સંજોગો પ્રમાણે એનો પ્રયત્ન કરવાનો. આપણને ખબર પડવી જોઈએ કે આ પ્રકૃતિ પ્રયત્ન કરે છે, સફળતા મળે કરે ના મળે, કર્મના ખેલ છે, શું છે. પણ આપણે નક્કી કરો કે ભાઈ આવું આવા સંજોગો જ ભેગા થાય નહીં કે મારે કશું બદલવું પડે. એટલા માટે આપણે ભાવના કરવાનું કે હે અંતર્યામી પરમાત્મા, મને મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો પ્રાપ્ત થાવ, પ્રાપ્ત થાવ, પ્રાપ્ત થાવ.
સંસારને લાયક અને સહાયક નહીં, મોક્ષ માર્ગ માટે લાયક.
મોક્ષ માર્ગ.
સંસારને લાયક અને સહાયકમાં તો નીચોવી જવાનું. આપણે શું કરવાનું? લીંબુની જેમ રસ બધા કાઢી નાખે તો સંસારને લાયક અને સહાયક થાય. ના સમજે? નીચોવી નાખે કે હારા માણસ હોય એનો બધા ઉપયોગમાં લે અને નકામો એને કોણે જ દેવું પડે કે એની વાત જ ના કરો, એને બોલાવશો નહીં. હારા માણસ બધા નીચોવે, ના સમજાય? ઉપયોગ એવું. એટલે આપણે હારા નથી તો ખરાબ નથી, તો આપણે તો મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગ, સંસારને લાયક અને સહાયક. એટલે આ ધ્યાન રાખવાનું, જે સંજોગ લઈને આયા છે એ જ ઉકલવાના છે. વ્યક્તિગત રીતે કોઈનો વાંક છે નહીં. આપણે આપણી પતિ પત્ની તરીકે, મા બાપ તરીકે જે ફરજ બજાવવાની હોય, અથવા તો શેઠ અને નોકર તરીકે જે ફરજ બજાવવાની હોય એ બજાવવાની. પ્રકૃતિ કરી પણ જાણવાનું પરિણામ આવે કે ના આવે, આ જ kudarati rachna છે અને આ જ આપણો હિસાબ છે. માટે કદાચ પ્રયત્ન છતાં પણ પરિણામ ન આવે તો પણ એકબીજા ઉપર આરોપ મૂકવો નહીં. સંજોગોને સ્વીકાર કરી લેવો અને અંદર નક્કી કરવું કે આવી પ્રકૃતિ મારી ન હોવા, આવા સંજોગો મારા ન હોવા, એટલે કે મારે અનનેસેસરી રાગદ્વેષ કરવા. સંજોગો ના બદલાય પણ દ્રષ્ટિ તો બદલાય, ભાવ બદલાય. જે બદલી શકાય ત્યાં જાગૃત રહેવું, બદલી ના શકાય ત્યાં સામાન્ય રહેવું. કેવું રહેવું?
સંભવ.
સામાન્ય એટલે ઓબ્ઝર્વેશન. એમાંથી સાર કાઢીને નવા બીજ નાખવાના. આપણે કોઈને દસ વખત કહીએ ને ના સમજે, જાણવું કે આ જ પ્રકારની પ્રકૃતિ લઈને આવ્યો છું. હવે માને હિસાબ મારી સાથે કેમ બેઠો? તો ગયા અવતારનો રાગ. પણ એની પ્રકૃતિ તો એના હિસાબથી ઉપયોગ અને મારી પ્રકૃતિ મારા હિસાબથી ઉપયોગ, પણ એકબીજાનો રાગ છે તો ભેગા થયા. હવે શું કરવાનું? તો નક્કી કરવાનું કે આવી પ્રકૃતિ અને આવા સંજોગો મને પ્રાપ્ત ન થવા, કારણ કે આ પ્રકૃતિ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક નથી, ખોટા રાગદ્વેષ કરાવે છે. આટલું ચેન્જ કરીએ ને આપણે પ્રકૃતિ ના બદલી શકીએ આપણી કે સામે વાળું, પણ દ્રષ્ટિ તો બદલી શકીએ, ભાવ બદલી શકીએ. આટલું કરવાનું અને બહાર બ્લેમ અને ક્લેમ નહીં કરવાના.
મોક્ષ માર્ગ લાયક અને સહાયક સંયોગ તો આપણે માંગી લીધી, પણ છતાં કોઈ આપણને નીચોવતું હોય તો શું કરવાનું?
કઈ નહીં, આપણે જોવાનું કે રોગ છે.
એ રોલ છે. આપણે બહારના સંજોગોનો ફેરફાર ના થાય એટલું ધ્યાન રાખવાનું કે બહારનું જીવન ખરેખર આ કળિયુગની અંદર બહારનું જીવન બધાનું on average people seventy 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 five percent પીપલનું જીવન એકબીજા માટે નીચોવાયા છે. કારણ કે આ કળિયુગની અંદર મોહલક્ષી જીવન છે. શું છે? અતિ પ્રાપ્ત કરવાની જે ઈચ્છા છે, એટલે બધા જ પોતપોતાના ફિલ્ડમાં નીચોવાયા છે. એકબીજાના માટે કદાચ ના નીચોવાતા હોય, પણ પોતપોતાની માન્યતાથી નીચોવાય છે. શું કે છે? ખ્યાલ આવે? જરૂરિયાતો એટલી બધી વધારે મૂકશો, આવક એ વધારવું પડે, પછી સ્ટેટસનો પ્રશ્ન આવે. આ બધા જ કારણોસર માણસ બિચારો દરેક ફિલ્ડમાં પોતપોતાની રીતે નીચો વાતા હોય અને એનો કોઈ ઉપાય નથી, કારણ કે હવે એ જ રીતે આપણે ડિમાન્ડ કરી હોય સંજોગો તો ઉકલવાના છે. આજે બહારના સંજોગોમાં કોઈ ફેરફાર ના થાય, છતાંય વ્યવહારથી પ્રયત્ન થાય એ કરી શકો, પણ પરિણામ ન આવે તોય પણ કોઈના ઉપર બ્લેમ બ્લેમ ના કરે. નક્કી કરવું કે હે પરમાત્મા, મને આવા સંજોગ નથી જોઈતા, પેલો માણસ ખરાબ છે, આ માણસ ખરાબ છે એવું નહીં, મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક નથી માટે નથી. એ સારો ખરાબ છે એટલા માટે નહીં, મારું જ્ઞાન દર્શન જે સમ્યક છે એને હલાવી નાખે એવો સંજોગ મારે ના જોઈએ. ભલે લૌકિકમાં સારો હોય તો પણ મારું જ્ઞાન દર્શન છે એ સમ્યક હોય. સમ્યક એટલે આત્મા લક્ષણ અને મિથ્યા એટલે સંસાર લક્ષણ. તો સંસારમાં ખેંચી જવાય એવા સારા સંજોગો વાળો પણ સંજોગ મારે નથી જોઈતો. ખ્યાલ આવે? આ ધીમે ધીમે ઓબ્ઝર્વ કરશો એમ જ સમજાશે, બાકી નહીં સમજાય. શબ્દ જ્ઞાન તો નાની વસ્તુ છે, પણ જે તમે સાર કાઢતા શીખશો ને સંજોગોમાં, પછી ભાવ બદલવાનો. પ્રકૃતિ ના બદલાય, આપણી ના બદલાય, સામેવાળાના ના બદલાય, પણ ભાવ અને દ્રષ્ટિ બદલી શકે. એટલે કરેક્શન ભાવ અને દ્રષ્ટિમાં કરવાનું છે, એક્ઝામમાં. રિઝલ્ટમાં કોઈ ફેરફાર, કારણ કે એને એક્ઝામ આપી દીધી, હવે શું કરવાનું?
નથી કરવાનું.
જેની એક્ઝામ આપી દીધી છે એનું રિઝલ્ટ તો આવવાનું છે. હવે એ રિઝલ્ટને બદલવા જઈએ તો ના થાય. એટલે દરેક બાબતમાં, વ્યવહારમાં પણ, પરિવારમાં પણ, બિઝનેસમાં પણ, ભલે જ્યાં આગળ આપણે કડકાઈ કરવાની હોય ત્યાં કડકાઈ કરવાની હોય, પણ કહી દેવાનું કે આ મારે કડકાઈ એટલા માટે કરવી પડે છે કે ઓવરઓલ આપણા બધાનું ખરાબ દેખાય છે, નથી વ્યક્તિગત તમારું દેખાતું, નથી વ્યક્તિગત મારું દેખાતું, એટલે મારે આવું કહેવું પડે છે. પણ આપણે એકબીજા સમજી જઈએ તો સારું. ચાલે, એકબીજા એકબીજાની હરીફાઈમાં ખર્ચા જ કર્યા કરો, ખોટા પૈસા વાપર્યા કરો, અને એક વાપરે એટલે બીજો વાપરો કરે, અંતે તો નુકસાન આપણને બધાને છે.
આનંદ કઈ ખાલી હરવા ફરવાથી ને લક્ઝરી લાઈફ જીવવાથી કે આનંદ હોતો નથી. આનંદ એમાં પણ મળે કે કોઈને આપણે સાચા માર્ગે વાળીએ, કોઈ જરૂરિયાતવાળાને હેલ્પ કરીએ, કોઈના મોઢા ઉપર બચારાને મુશ્કેલી હોય એ મુશ્કેલી દૂર કરીએ, કોઈને બચારાને ભણવું હોય, છોકરાને ફી ના હોય એને ફી આપીએ, આખું લાઈફ બની જાય તો એનો આનંદ મળે. કોઈ બચારો ગરીબ હોય, બીમાર હોય અને માંદો પડી ગયો હોય, એને દવાના પૈસા ના હોય, એ દવા આપો તો ઊભો થઈ જાય, એને કામ કરે, એના આખું ઘર આનંદમાં આવે, આનંદ અનુભવે, તો એનો આનંદ મળે. એ પણ એક પ્રકાર છે ને સાહેબ. એટલે રીત બદલવાની, સંજોગો તો ના બદલાય, જોવાનું એટલે સમજાવવાનું, પછી ના સમજે તો જે છે એને એક્સેપ્ટ કરવાનું, શું થાય, ખ્યાલ આવે. મહત્વની વસ્તુ એ છે કે જીવન આપણું એવું હોવું જોઈએ કે આનંદ શબ્દ જે આપણે સાધનોમાં, સંપત્તિમાં, સત્તામાં, સ્ટેટસમાં જે વાપરે છે એ રોંગ છે. એ આપણે ઇરેઝ કરવો પડશે. શું કરવું પડશે? આપણી અંદર નથી એમાં આનંદ. બધા ઉપાધિઓના કારખાના છે. અમે અબજોપતિઓના ઘર જોયા છે સાહેબ, કે એ લોકોનું જીવન તમે જુઓ તો આપણને લાગે કે આ ફેમિલી છે કે ફ્રેન્ડ્સ છે. ત્યારે વાઈફ તો સવારના પરમાં લિસ્ટ મૂકીને ગયો, બોર્ડ, આ વાઈફનું બોર્ડ લખીને ગયો, આટલા આટલા મારે કામ છે, આટલા આટલા કામ પતાવીને સાંજે છ વાગે મળીશ. છોકરો લખી નાખે, આટલા આટલા મારે કામ છે, આટલા વાગે મળીશું. પૈસા બધા પાસે ગટલે પણ છે, બાપાએ બધાને ક્રેડિટ કાર્ડ આપી દીધા છે, ના સમજે એટલે પૈસાનો પ્રશ્ન હોય પછી પ્લાન કર્યા કરે, ફર્યા કરે, પણ બે માણસ ભેગા દરેકના પ્રોજેક્ટ જુદા, ચાર ઘરમાં પણ ચારે ચારના પ્રોજેક્ટ જુદા હોય, ચાર ભેગા થઈ શકે, આવું લાઈફ થઈ જાય. એવા પૈસાને શું કરવાના? એકબીજાને સમજી ના શકે, બેસીને વાત ના કરી શકે. આ આપણે કઈ પેઇંગ ગેસ્ટ થોડા છે કે, પણ આવી લાઈફ છે. અતિ પૈસા થાય એટલે શું થાય છે? આવું થાય છે. એવું નથી કે પૈસા અને સગવડોથી સુખ મળે છે, સમજાય છે? એ ઘણી વખત ઉપાધિનું કારખાનું થઈ જાય, પણ હવે એક વખત છૂટ આપી દીધા પછી કંટ્રોલ કરવું બહુ મુશ્કેલ થઈ જાય છે, સમજાય છે? એટલે આપણે જે રીતે નાની ઉંમરથી આપણે જે કરકસરથી ટેવાયેલા હોઈએ, એટલે આપણે એ રીતે વર્તી ના શકીએ. પણ એ લોકો નાની ઉંમરથી બધી અનુકૂળતા મળી ગઈ હોય, માગ્યું હોય એના કરતા વધારે મળી ગયું, હવે એકદમ કંટ્રોલ કરવા જઈએ તો શું થાય? ના થાય. સમજાવી શકાય, બીજું તો કશું ના થાય. કારણ કે એ લોકોનો ગ્રોથ જ એવો થયો છે, એ જ વિચારધારાથી થયો છે, અને જે રીતનું સર્કલ છે એ લોકો પાસે એમાં આ જ વિચારધારા.
ત્યારની યંગ જનરેશન છે એ પૈસા કમાવો અને એન્જોય કરો, ફોરેન સ્ટાઇલ છે. ભવિષ્ય માટે કંઈ બચાવવું, વિચારો, એ લોકોની સમજણ જ નથી. તો શું કરીએ? હે ને? આપણે સમજાવવા પ્રયત્ન કરીશું તો આપણે છોડી દો. કચકચ થાય એવું એટલું બધું નહીં સમજાવવાનું. કચકચ થાય એક મેચ્યોરિટી તરીકે, એક સભાન વ્યક્તિ તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે શાંતિથી બેસાડીને બધાને સમજાવી દેવાનું કે જો આ બધી મિલકતો બધી આપણી બધાની ભેગી જ છે, આને આપણે બધાએ સુંદર જીવન જીવવાનું છે. પણ સુંદર જીવન એટલે માત્ર ભૌતિક નહીં, માનવતાવાદી હોય, હેલ્પફુલ હોય, એકબીજાને સમજી શકાય એવું હોય, એકબીજાની મુશ્કેલીઓમાં હેલ્પ કરતા હોય, એકબીજાના ભૂલોને let go કરતા હોય, તો જ આપણા પરિવારમાં એકતાની અભિલતા રહેશે. વારે ઘડી નાની નાની બાબતોમાં ઝઘડા કરીને કમ્પ્લેન કર્યા કરીએ તો પછી એ બધા માટે એડવાઇઝેબલ નથી. રહેવાનું સાથે છે, ખાવા પીવાનું સાથે છે, હોઈ શકે ડિફરન્સ ઓફ ઓપિનિયન હોઈ શકે, ગમતી ના ગમતી વાતોને શબ્દોને વર્તન હોઈ શકે, પણ અંતે તો સાથે જ રહેવાનું છે. Let go તો આપણે કરવું પડશે, તો જ આપણે શાંતિથી રહી શકીશું. રોજ એકબીજા માટે ફરિયાદ કરીશું તો મજા કેવી રીતે આવશે? સાથે રહેવાનું ના હોય તો બતાવે, રહેવાનું છે પછી શું કરવું? એટલે શાંતિથી બેસાડીને ક્યારેક ક્યારેક લાગે વર્ષમાં એકાદ વખત બે વખત તો વાત કરીશું, પછી જે થાય તે સાચું, ના થાય તો બીજું આપણે શું કરી શકીએ? મેચ્યોર થયા પછી વધારે પડતું કહેવું ઉચિત નથી, ઊંધું ચાલે. પણ બધાને બેસાડીને કહીએ, I hope કે કંઈક સમજણ આવે, બીજું કશું નહીં. અને જીવન હળવું ફૂલ જીવો, ભારે ખમ ના થવું. કોના માટે ભારે ખમ જીવો? આટલી મહેનત મજૂરી કરવા છતાં પણ આપણે શાંતિથી ઊંઘી ના શકીએ, બેસી ના શકીએ, એવું એવું જીવન જીવન જીવવાનો મતલબ શું એમ કહું છું? આટલી બધી મજૂરી કર્યા પછી આટલું બધું ટેન્શન, એવા કયા ગુના કર્યા છે કે આપણે ટેન્શન કરવું પડે? તો કે લાઈફ સ્ટાઈલ આપણી એવી થઈ છે. આપણે કોઈ ગુના નથી કરતા, રોજ ચિંતા, રોજ ચિંતા, શેના માટે? આપણી લાઈફ સ્ટાઈલ થઈ ગઈ. શાંતિથી, સમજદારીપૂર્વક, વિચારપૂર્વક, ગંભીરતાથી કામ કર્યા કરવું, કર્યા કરવું શાંતિથી, પણ ચિત્ત એકદમ શાંત રાખવું, અંદર જ્ઞાન રાખવું કે જે કંઈ બને છે kudarati rachna છે અને કર્મના ફળ વગર કશું થવાનું નથી. માટે હે અંતર્યામી પરમાત્મા, બધા જ સંજોગોમાં મને સમતા રહે, સમભાવ રહે, ચિત્ત શુદ્ધિ રહે એવી મને શક્તિ આપજો. અંદર એટલે સ્થિર એકદમ આવતું વસ્તુમાં ઓબ્ઝર્વેશનથી આવે, શબ્દથી ના આવે.
તમે જાતે તમારી પ્રકૃતિને જોતા શીખો, કારણ કે પ્રકૃતિને તમે બંને જુદા છો, એક નથી. એક થઈ જઈએ છીએ ભ્રાંતિથી, પણ એક છીએ ને. આપણે દરેક વસ્તુમાં ખબર પડે આ વિચાર ખરાબ આવ્યો, આપણને લાગે આવો વિચાર ના કરવો જોઈએ, ત્યારથી તો ખબર પડે કે આપણને વિચાર કરનારા જુદા છે, આવું ના બોલવું જોઈએ. જુદા છે તો ખબર પડે છે ને, આવું ના કરવું જોઈએ. જુદા છે તો એક હોય તો કેવી ખબર પડે? પ્રકૃતિને આપણે એક હોય તો પ્રકૃતિને ખબર પડે, જુદા જ છીએ. એટલે ઓબ્ઝર્વેશન કરતા છે. આપણી પ્રકૃતિનું Observation એવી રીતે કરવાનું, સેલ્ફિશ નહીં, સ્વાર્થ માટે નહીં, સમભાવ માટે. માત્ર મારું હિત નહીં, હું બધી પરિસ્થિતિમાં કે સમભાવમાં રહી શકું અને સંજોગોને ડાયજેસ્ટ કરી શકું. શું કરી શકું? ડાયજેસ્ટ. હા.